આપણે જઈએ છીએ અત્યારે આઈ શ્રી ખોડિયાર પ્લાસ્ટિક મોલમાં, જે આપણો મોલ છે. તમને આપણા મોલમાં શું શું મળે છે, ચાલો મિત્રો, હું તમને બતાવું. આપણા મોલમાં 60 રૂપિયાથી લઈ પોતા ચાલુ થશે 160 રૂપિયા સુધીના. તમને અલગ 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 વેરાયટીના તમને બતાવું છું મિત્ર, તમે જોઈ શકો છો. આપણે ત્યાં સાવણા પણ છે. સાવણા પણ જો 20 રૂપિયા, 25 રૂપિયા, 50 રૂપિયા, 70 રૂપિયા, બરાબર. અને જો આપણે ત્યાં કોમ્બો ઓફર અત્યારે ચાલુ છે, પાંચ વસ્તુ આવશે 280 રૂપિયામાં. ચાલો મિત્ર, હવે આપણે અંદર જઈએ. જો આ લિક્વિડ છે, બરાબર, અને ફિનાઇલ, બ્લીચિંગ, અનેક અનેક વસ્તુઓ છે. નાવા માટેના જો કૂચાઓ 5થી 7 જાતના છે. આપણે ત્યાં સાવણીઓ છે, ટોયલેટ બ્રશ છે, ડોલું છે, કુંડા છે, નાના મોટી સાઈઝના કુંડા છે, બાસ્કેટ પણ છે. તમે જોઈ શકો છો, ડોલુનો પણ સારો એવો જથ્થો છે. નાની એવી બાસ્કેટ પણ છે, મોટી પણ છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણી ડસ્ટબિન પણ છે. જો નાની મોટી બધી જાતની ડસ્ટબિન છે. પગ લૂસણિયા પણ નાના મોટા છે. સ્ટીલનો સામાન પણ છે, કપ રકાબીઓ પણ છે. તરવાના ઝારા પણ છે, સાતમ આઠમ આવે છે. દડો બેટ છે છોકરાઓને રમવા. પાણીની બોટલો પણ છે. જો ઘણી બધી પાણીની બોટલો છે. છે તમે જોઈ શકો, ફ્રેશનર છે, છે પણ છે. નાસ્તાના ડબ્બા, લંચ બોક્સ છે, કોલગેટ છે.